Kitchen મેજિકમાં આજે Tindola Pulav બન્યા હતા. એ બનાવવા માટેના ડૂઝ અને ડોન્ટ્સ તમારે અહીંયા ખાસ નોટ કરવાના છે. એક તો ટિંડોળા એક એવી સબ્જી કે જે કદાચ આપણે નથી ખાતા, અમુક લોકોને ભાવતા પણ નથી અને ફક્ત બનાવીએ છીએ તો એનો સંભારો જ બનાવીએ છીએ. પણ અહીંયા ડૂઝમાં ખાસ નોટ કરી લો કે જ્યારે અહીંયા આપણે ટિંડોળા વાપરીએ છીએ અને સાથે જ્યારે એમાં રાઈસ ઉમેરીએ છીએ ત્યારે એના પાણીનો ભાગ જે છે એ ખાસ ધ્યાનમાં રાખીએ છીએ કે જો એક વાટકા ચોખા લીધા છે તો એમાં 2.5 વાટકા જેટલું આપણે પાણી ઉમેરીશું અને સાથે ઓઇલ અને બટર બંને સાથે મિક્સ કરીને એનો વઘાર કરીએ છીએ. અને ડોન્ટ્સમાં એ વાત ખાસ ધ્યાનમાં રાખવાની છે કે અહીંયા પુલાવ બનાવીએ છીએ અને થોડો પંજાબી સ્ટાઇલ પણ આપણે બનાવીએ છીએ, એટલે રાઈનો આ પુલાવમાં આપણે ઉપયોગ નથી કર્યો. અને સાથે પુલાવ બનાવતા હોઈએ તો સ્વાભાવિક છે કે પુલાવ મસાલો આપણે એડ કરીએ, પણ અહીંયા થોડું ટ્વિસ્ટ છે. જો આવો જ ટેસ્ટ તમારે જોઈતો હોય તો પુલાવ મસાલો નહીં પણ પાઉંભાજી મસાલો એડ કરીએ છીએ.